ખંભાતમાં એટીએસે ઝડપેલા ડ્રગ્સ મામલે છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેઓને ખંભાત કોર્ટમાં રજૂ કરાતા આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. મહત્વનું છે કે એટીએસ દ્વારા બાતમીના આધારે એક કંપનીમાં રેડ કરતા ત્રીસ લાખ રોકડા અને કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ અંગે ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરતા લોકો એપીઆઈ પ્રોડક્ટ તૈયાર કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. આરોપીઓ રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણાને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીઓના રિમાન્ડ દરમિયાન વધુ વિગતો સામે આવશે. તેમણે કહ્યું હતું કે થોડા દિવસ પહેલા ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને આ અંગેની માહિતી મળી હતી.
આજે ખંભાત નજીક નેજા ગામની સીમમાંથી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી સાયકોટ્રોપિક સબસ્ટન્સ નો એકસો ને સાત કિલો જેટલો જથ્થો આશરે કિંમત રૂપિયા એકસો ને સાત કરોડનો મળી આવેલો અને તેના છ આરોપી ને આજે રિમાન્ડ અર્થે રજૂ કરેલા. આરોપીઓને સાથે રાખી તપાસ કરવી અત્યંત જરૂરી હોય અને ડ્રગ્સ એક ઇન્ટરનેશનલ લેવલે વપરાતું સબસ્ટન્સ છે અને એની તપાસ માટે આરોપીઓને મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવી જુદી જુદી જગ્યાએ લઈ જવા માટે પોલીસ કસ્ટડીની જરૂર હતા. નામદાર કોર્ટે તારીખ ત્રીસ એક બે હજાર પચીસ ને બપોરના ત્રણ વાગ્યા સુધી તમામ આરોપીઓને પોલીસ કસ્ટડી સોંપેલી છે.
બીજી કોઈ અનેક અનેક રાજ્યોમાં તાર ખુલેલાનું પણ પોલીસ દ્વારા રિમાન્ડમાં જણાવવામાં આવ્યું છે.
હા, એટલે અગાઉ આ લોકોએ જે કોઈ જથ્થો બનાવેલો હતો તે જથ્થાનું વેચાણ આરોપીઓના કહેવા મુજબ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કરેલું છે. એ બાબતે પણ વિગતવારની તપાસ કરવાની હોય રિમાન્ડની માગણી કરેલી અને નામદાર કોર્ટે ત્રીસ તારીખ સુધીના રિમાન્ડ આપેલા.